Surat એરપોર્ટ પર ઇન્ડિગોની ફ્લાઇટ રદ થતા હાલાકી પડી રહી છે. જી હા, દેશમાં 200થી વધારે ફ્લાઇટો રદ કરાઈ છે, જેમાં સુરતની ફ્લાઇટનો પણ સમાવેશ થાય છે. સ્ટાફની અછતના કારણે ફ્લાઇટો કરવામાં આવી રહી છે રદ. એરપોર્ટ પર મુસાફરોમાં રોષ જોવા મળ્યો છે. એરપોર્ટ પર ઇન્ક્વાયરી કાઉન્ટર ઊભું કરવામાં આવ્યું છે. સ્ટાફની અછતના કારણે ફ્લાઇટ રદ થઈ હોવાનું કારણ આગળ ધરવામાં આવી રહ્યું છે. તો આપને જણાવી દઈએ, અત્યાર સુધીમાં દેશમાં 400થી વધુ ફ્લાઇટો રદ થઈ ચૂકી છે, જેમાં સુરતની આ ફ્લાઇટનો પણ સમાવેશ થાય છે. ઇન્ડિગોની ફ્લાઇટ રદ થતા મુસાફરોને હાલાકી.
સ્ટાફના અછતના કારણે ઇન્ડિગોની સમગ્ર દેશમાં જે ફ્લાઇટો છે તે એક પછી એક કેન્સલ થઈ રહી છે. ખાસ કરીને સમગ્ર દેશમાં 200થી વધુ જે ઇન્ડિગોની જે ફ્લાઇટ છે તે કેન્સલ થઈ છે, જેને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, Surat એરપોર્ટ ખાતે વિવિધ જે ઇન્ડિગોના જે પેસેન્જરો છે તે ઇન્ક્વાયરી માટે અહીં કાઉન્ટર ઉપર જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જી, इंडिगो की फ्लाइट थी, क्या कहोगे, कहाँ जा रहे थे, क्या हुआ?
Surat टू बेंगलोर जा रहे थे। मॉर्निंग 8 बजे की फ़्लाइट थी, बट अभी डिले होके 3 बजे दिखा रहा है और अभी भी इंडिगो वाले कोई श्योरिटी नहीं है कि वो फ़्लाइट भी आएगी कि नहीं आएगी।
सर, अब कैसे जाओगे बेंगलोर?
अब कोई उपाय नहीं है, वेट करना पड़ेगा। एक आवर्स का और वेटिंग बता रहे हैं कि हैदराबाद से स्टेटस आ जाए, उसके बाद देखते हैं अगर एक एक घंटे में होता है, नहीं होता है।
सर, एक के बाद एक फ्लाइट कैंसिल हो रही है, तो अभी भी उम्मीद है आपको?
उम्मीद तो 5% है बस।
જી, આપ જોઈ શકો છો જે મુસાફરો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે ઇન્ક્વાયરી કાઉન્ટર છે તેમાં મુસાફરો અહીં જોવા મળી રહ્યા છે. જી સર, કહાં જાને વાલે હો, હાલ મેં ક્યા પરિસ્થિતિ હૈ?
नहीं, मैं तो कल कल की फ़्लाइट है ना, तो उसके लिए इंक्वायरी करने आया हूँ कि कैंसिल है कि नहीं कैंसिल है। गोवा जाना है, Surat से गोवा।
અભી ફ્લાઇટ એક કે બાદ એક કેન્સલ હો રહી હૈ, તો ક્યા કહોગે?
अभी तो क्या करेंगे, अभी इंक्वायरी करने आए कि बाद में बाई कार जाना पड़ेगा हमको।
જી, આપ જોઈ શકો છો અહીં મુસાફરો ઇન્ક્વાયરી કાઉન્ટર ઉપર જોવા મળી રહ્યા છે. ગત રોજ તેમની આવતીકાલે તેમની ફ્લાઇટ છે, પરંતુ અહીં ઇન્ક્વાયરી માટે અહીં તેઓ આવી પહોંચ્યા છે. બીજી તરફના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ, જે ઇન્ડિગો ફ્લાઇટના જે પેસેન્જરો છે તે આ રીતે પોતાની જે ફ્લાઇટ છે તે ફ્લાઇટનું વેઇટ કરીને અહીં ઊભા રહ્યા છે, કારણ કે જે ફ્લાઇટ છે તે ફ્લાઇટ એક પછી એક કેન્સલ થઈ રહી છે. આજે મોર્નિંગની એક જે ફ્લાઇટ હતી તે કેન્સલ થઈ છે અને ત્યારબાદની જે ફ્લાઇટ છે તે હાલ ડિલે બતાવી રહી છે. આવતીકાલે જેમની ફ્લાઇટ છે તેઓ પણ ઇન્ક્વાયરી માટે અહીં આવી પહોંચ્યા છે. ક્યાંક ને ક્યાંક જે મુસાફરો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે 2 દિવસ પહેલાં પણ જે રીતે ઇન્ડિગોની ફ્લાઇટ રદ થઈ હતી, ત્યારબાદ એક મુસાફર જે રેલવેની જે એક્ઝામ આપવા માટે જવાનો હતો, પરંતુ તે પોતાની પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચ્યો ન હતો, જેને કારણે તેઓમાં પણ રોષ જોવા મળી રહ્યો હતો. કેમેરામેન પ્રશાંત ધીવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.